તો મિત્રો જો રાહુલ હતા ટૂંકમાં હવા પુરાવા આવ્યો હોય, કેમ કે જવાનું તલામ નાહવા માટે. ટ્રેક્ટરની ટ્યુબ લાવ્યો ને રાહુલ? શેની હે? જેસીબી ની ટ્યુબ હે.
અચ્છા, તારું નહીં છે? હા, અચ્છા, તારું કર ને.
ભાઈ જો હવા ભરવાનું ચાલુ હે.
હવે નીકળી જાય, પંચર હે એમને જવું.
કોઈ દા તળામ દુબાર જો પંચર હતી તને.
પેલું બધું નહીં જો ચાલે ને તો કાંઈ રસીમાં ચડતું નહીં. હવે કે વારમાં નીકળે છે
ફટાફટ હવા પૂરી નીકળી હવે આપણે અહીં. તાપ લાગે?
ચાલ નહીં ચાલે.
હવે ચાલશે. રાતે રાતે બહુ ના પૂર.
હજુ ઓછી લાગે.
હવે તો થઈ ગઈ કમ્પ્લીટ. બસ બસ, કાલે આટલી નથી પૂરી, કાલે આટલી નથી ખબર. અડધું તો બધું બંને લઈને આવ્યો. બસ અરે ભાઈ, હવા પૂરાઈ ગઈ હવે. જો હાલે ટ્યુબ તૈયાર હે.
અંદર જેમ પંચર બંચર ઉખડી ના જાય.
ચલો ટ્યુબ લઈ લઈએ.
ચલો.
ચલો ના આવે ભાઈ, આપણા નહીં ના રાહુલ ને ના, આપણે ખાલી હંગાત જઈએ
બંકો એકલો ના,
બ્લોગ બનાવવા માટે.
બંકો એકલો ના.
બાકીની આગળ જાય. જો ખાલી ચોકડી.
ગબંગો આમાં હારું દેખાય એમ કરે.
હા
ગબંગો આરે ફોન છેટે ઝૂમ કરવા થાય ને આરે બહાર રાખું ને ગબંગો લા તારા અંદર લઈ જવું હો.
લઈ જજો.
બાકી જો બંકો જોઈને આવી જાય આ. બાકી જો નાવાની તૈયાર થઈ ગઈ છે અને રાહુલ આવી ગયો હોય. રાહુલ તૈયાર થઈ જાય નાવા માટે. બાકી જો અત્યારે હે અને નાવા તો હવે ઉતરવાનું પાછળની સાઈડમાં, એટલે જો ખાલી હોય. બાકી આ શક્તિમાનું મંદિર હોય ગામમાં અને આવી ગયો બંકો આપણો.
તું કાઢી લે, બીજું કેમ આવતા હોય મજા આવે. હાલ લઈને આવ્યો.
તો મિત્રો જો નાવા માટે બીજો બંદો તૈયાર હે
પકડ લે.
અને તો પોકી જઈ.
બૂટ તો કાઢે લે.
ਹਲੇ ਜੱਗ ਨਹੀਂ ਪਰੇ ਜੋੜਨਾ ਸੀਨੇ ਗੱਜ ਨਹੀਂ ਤੇ ਭੁੱਲਦੇ ਯਾਦ ਅੱਜ ਵੀ ਮਾੜੇ ਟਾਈਮ ਤੇ ਗਏ ਸੀ ਜਿਹੜੇ ਭੱਜ ਨਹੀਂ ਸਾਰੇ ਦੇ ਸਾਰੇ।
મરી જજો ને.
ਸਾਰੇ ਦੋਗਲੇ ਮੈਂ ਦਮਾ ਸ਼ਿਟ ਨਹੀਂ ਸਾਡੀ ਹਾਰ ਵੀ ਉਹ ਲੱਗੇ ਜਿੱਤ ਨਹੀਂ।
પગન કરે ટીકડો નીકળી જાય.
તો દોસ્તો, આપણે આવી ગયા તલાની વચ્ચે વચ્ચે. જો, મોબાઈલ રિસ્ક ઉપર લઈને આયા આઈફોન પેલા ગપાનો. અને જો ગોરે મોર આપણું તલાય ના શંકુપા શંકુપા સિંઘાની આ ટૂબના ઠેલી રહ્યા. આ તલાય બતાવી દઈએ તમને. જો એકદમ ગોરે મોરથી વચ્ચે વચાઈ ગયા આપણે. તો મિત્રો, ટાઈમે હવા નીકળતી હોય એવું લાગી રહ્યું છે. પરપુડા ભૂલી જાય ગોરે મોરથી.
પેલો તરત ઠેલા ટૂબ ને.
તો મિત્રો ફાઇનલી જો રાહુલ આવી ગયો પાછો. ફોન હાલવા આવ્યો પછી જા અંદર, કેમ કે ફોન લઈને તરત ઓછું ફાવવાના બ્લોગ બનાવો તો એટલે ફોન લઈ ગયો તો. બાકી જો પાછો આવી ગયો હવે ફોન હાલવા. હવે ફોન હાલી જાય પછી અંદર પાછો જશે. તો જો આ પહેલું ભાઈ બેઠા ફોન લેવા. જો ફોન આવી ગયો એટલે ગપા આઈફોન જોઈ લેજો, કોઈ થયું નહીં ના. રાહુલ તો લાવે એવો તો એને કોઈ થાય નહીં, પણ તો આ તો જો ભાઈ ફોન કોરે કોરો પાછો આવ્યો, એક લગીરે પાણી અડ્યું નહીં. અડધા તલામ જઈને આવ્યો પણ ફોન મિનિમમ આવ્યો બાકી. હા, હવે રાહુલનો પાવ મેકલીએ. એ go back Z, go back.
तुम मिले तो अब क्या
હવે જા ફટાફટ આર્યા બે જણા. જો ખાલી કેટલો પહોંચ્યો હોય. આ ભાઈ સાચી રહ્યો હોય, પાછો આવ્યો હોય અને રાહુલ તો પહોંચી ગયો. જો ખાલી એકવાર દેખાતો નહીં, જો એમને એમ તો રાહુલ હા ઝૂમ કરે ને એટલે દેખાય. તળાવ ખરેખર બહુ મોટું હોય, પણ રાહુલ ટ્યુબ લઈને પડ્યો હોય એટલે તરતે આડતું નહીં આમ તો, એટલે ટ્યુબ લઈને ગયો હોય. જો યસ, જન્નતમાં ડૂબી ના જતા, જન્નતમાં ડૂબી ના જતા. હા હારે આવીએ બાઇક લઈને નીકળ. તો મિત્રો જો રાહુલ હોમમાં કિનારે પહોંચી ગયો, દેખાતો નહીં. હવે ખબર નહીં જીવે કે નહીં, એટલે આપણે જઈએ છીએ હવે ચોકડી સાઈડ બાઇક લઈને. તો બાઇક લઈને હવે આપણે પહોંચી જઈએ ફટાફટ. અને એકવાર જો ખાલી રાહુલને બતાવીએ આપણે. રાહુલ આટલા દેખાય હજી. અને આપણે હવે હોમમાંથી કિનારે જઈએ. બાકી જો હવે ગામમાં થઈને આમ ફરી પાછો પેલી પાડે જવાનું. બાકી જઈએ હવે.
કે ઘડિયાળ એવું નતું પડ્યું ને, બીજું કઈ હતું નહીં ને?
મને ખબર, જવા દે.
હા,
ચાવી પાકેટ તમારા જોડે.
આ ગ્રીપો તો રહી ગઈ ને કોડો તો હાલ જ.
જો મિત્રો આ તળાવ હે, અને ભાઈને ઉતારી આપણે આ બધું ફરીને આપણે આમ જવાનું, ઉપર જા દે ને. તો મિત્રો જો આ તળાવ આખું, આ તળાવમાં રાહુલ કોણ હવે આપણે ગોતવો પડશે ને.
જો આ રખડી રહ્યો રાહુલ, દેખાય થોડો થોડો. કશો વાંધો નહીં, આપણે જોડે જઈને બતાવી દઈએ રાહુલને. જો ગામમાં ચોકડી આવી ગયા વાગે.
ખાટલો પૂરા ચાલે.
હા, થોડો આગળ ચાલે ચાલે. જો હાલ
બરોબર રાખ નીચે લગન રાખ.
ઉપર ચાલે બસ. તો મિત્રો ફાઇનલી જો આપણે ચોકડી પહોંચ્યા હે. રાહુલનો કોઈ નોમું નિશાન દેખાતું નહીં. આ તારી રહ્યો હે. નો ખાલે તો સામે મંદિર દેખે ને, ઈકણથી આટલા આવ્યો હે. બાકી જો ચોકડી આવી ગયા આપણે આ ગણપતિ અને જઈએ હવે. તમે કહેતા હતા આપણે એક ચેલેન્જ વિડીયો બનાવી દઈએ કે રાહુલનો 24 અવર્સમાં અંદર તલાવમાં રાખીએ. બાકી વિડીયોની અંદર કોમેન્ટ કરજો કે એવો વિડીયો જોવો કે નહીં કે 24 કલાક રાહુલને તલાવમાં રાખીએ, રાહુલ રહી ગયા કે નહીં, એવો વિડીયો બનાવીએ આપણે ચેલેન્જ વિડીયો. એકવાર ખાલી કોમેન્ટ કરજો બધા, એવો વિડીયો બનાવો કે નહીં. ખાવાનું બાવાનું બધું રાહુલના તલાવમાં ચાલવાનું. શું કેવું રાહુલ? તો ચેલેન્જ વિડીયો બનાવીએ એક, 24 કલાક તને તલાવમાં રાખવાનું, ખાવાનું બાવાનું બધું. બધા કોમેન્ટ કરો એવો વિડીયો જોવો કે નહીં. ના ના 24 કલાક 48 નહીં. બોલો રાહુલ 48 કલાક રહેવા માટે તૈયાર. હા, બહુત મજા આને વાલા હે. હવે હોમમાં જતો રહો, હોમમાં. જો હવે રાહુલ છે તો અહીંયા તો પેલું તો અહીં એટલે ઓમ ફરીને ઓમ ગયો, પછી કણી અહીં આવીને પાછો ઓમ હેડ્યો. હવે પેલી સાઈડ જા, અહીં ત્યાં કરી હવે, જેમ કે રાહુલ પેલી સાઈડ જાય તો આપણે જઈએ રાહુલ જોડે. અને આગળ બ્લોગ જોવો. બાકી જો બાકી પેલા જોવો ખાલી એકવાર કેવું
કઈ બતાવશું ને રાહુલ.
રાહુલ ચડે છે અને આ રાહુલ રખડી રહ્યો છે.
બસ એટલે ઊભું રાખો.
આપણે આવી ગયા આપણા ગામના કુએ.
આપણે કુવે આવી ગયા ગામના, અને આ હાવડો મોટો વડ. પછી બાઇક ઊભું કરી નાખ્યું હે.
તો આપણે આવી ગયા હે, બરોબર.
રાહુલ પહોંચી ગયો એટલે. મિત્રો, આ ગામનો કૂવો અત્યારે કોઈ પાણી ભરતું નહીં, ખાસ કરીને પહેલાં બહુ ભરતા હતા. બાકી જો રાહુલ આવી ગયો હોય, હવે ઈચ્છા કે વહી રાહુલને કાઢી દઈએ. શું લાગે રાહુલ, આટલે નીકળી જવું હોય?
કેટલા વાગે?
વાગવાનું તો હજુ વાર હે, 11:13 થઈ હજુ તો.
પાડે નીકળીને તો
એ પાડી નાખે.
પેલું પાડે નીકળીને તો જઈને ઉતર્યા હીરો નીકળવાનું.
હા, જે કણ આ ડ્રોન બે ચાલુ થયું હતું ઇંકણી ડ્રોન લેન્ડ કરશે. બાકી
મારું ડ્રીમ હતું આ.
આ ડ્રીમ હતું એનું. બાકી આ તમારું ડ્રીમ એવું હોય કે રાહુલને 24 કલાક તલાવમાં રાખીએ તો કોમેન્ટ કરજો બધા.
કેમ
શું રાહુલ ચેલેન્જ પૂરી કરે કે નહીં ભાઈ? હા, 24 કલાક રહેવાની ચેલેન્જ પૂરી કરે કે નહીં? 24 કલાક રહેવાની અંદર ચેલેન્જ પૂરી જ કરશો જો રાહુલ, તમે બધા કોમેન્ટ કરશો તો. બાકી કહેજો કે રાહુલના તલાવમાં રાખો કે નહીં 24 કલાક. એકવાર અંદર પડે તો ખાવાય હાલવું નહીં. તો ચલો હવે આપણે જઈએ પેલી સાઈડ, જાકાણી ચાલુ કરી દઉં બધું તરવાનું. તો ફટાફટ બાઇક લઈને નીકળી જઈએ હવે. ગભા બાઇક લઈ દે. રાહુલ એટલે પહોંચ્યો, એની પહેલાં આપણે પહોંચવાનું હોય. ફટાફટ નીકળી જઈએ હવે. હારા
આપણે અડ્યા એકણ ને એકણ પાછા.
હેડે અહીં નહીં. તો મિત્રો ફાઇનલી આપણે અહીં મંદિરે પાછા આવી ગયા હે. એકવાર જોઈ લો બધા. તો મિત્રો રાહુલ નહીં હવે તલામે પાછો આવી ગયો. બાકી હવે બહાર નીકળી જાય. બાકી વિડીયો ચો લાજો કહેજો અને કોમેન્ટ કરજો. બાકી જોતા રહો ત્યાં. જો હવે સ્પીડ આવી બાકી રિટર્નમાં. આપણે એવો ચેલેન્જ વિડીયો બનાવો કે આટલે જઈએ ને આખું તલાવ ફરવામાં કેટલી વાર લાગે. તલાવ બહુ મોટું હોય અને ચારે છે કિનારે કિનારે ફરવાનું.
ચલો વિડીયો પતી ગયો આપણું.
આજનો ચેલેન્જ વિડીયો નહીં, આ તો વ્લોગ હતો. બાકી મજા આવી જાય.
અરે ચેક કરવા જતો કહું, 24 કલાકની ચેલેન્જ પૂરી કરી દઉં ના કરી?
શું લાગે હવે?
કરી. રાતે પણ બીક લાગે હો.
રાતે બીક લાગે 24 કલાક હોય એટલે રાતનું રહેવું પડે 24 કલાકમાં પણ.
12 કલાક રાખો, 12 કલાક.
ના ના, 24 48 કલાક કીધા આપણે 24 પૂરા કરવાના. લાઇટ બાઇટ બધું અંગાત રાખીએ.
દાડે દાડે.
ના ના, રાતે રાતે જ રાત સુધી કરવાનું યાર. જેટલા વાગે ચાલુ કર્યું હતું ને એટલા દાડે બીજા વાગે, એટલે બીજા દાડે એટલા વાગે પતાવવાનું.
રાતે તો બીક લાગે, માછલા ચોડે ચોડે કૂદે ખબર? દાડે બીક લાગે, રાત બીક લાગે ને.
ના ના, કરે હે પાવામાં તળાઈ મેં.
તો દાડે તો ના આવે, રાતનો.
એટલે રાતનું આવે, કેમ કે રાતની ને ભૂખ લાગે ને એટલે. બાકી જુઓ હવે, બાકી મજા આવી જાય ને રાહુલ?
જબરજસ્ત. ચલો.
ચાલો, હવે આટલે રાહુલ બ્લોગ કન્ટિન્યુ કરશે. બાકી બોલ રાહુલ,
પછી હવે નવો નવો વ્લોગ, મસ્ત મજા આવી, જબરજસ્ત.
શું લાગ્યું? જોરદાર ને? હવે ટૂંકમાં હવા ને એવું બધું કાઢીએ, જોવો ખાલી.
બહુ દુખવા. મારે પીવી રે પડે નશાની ગોળી.
જો હવે હવા કાઢવાનું ચાલુ હોય, ફટાફટ હવા કાઢી નાખીએ.
એક બૈલા મેલા સાટને ખખડા.
તો આજનો વ્લોગ આટલા સુધી જતો. તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયોમાં. રાધે રાધે.